હર હર મહાદેવ, જય ગિરનારી. વિરલ vibhutioni વાતો કરતા આજે આપણે એક શૂરવીરની વાત કરવા જઈ રહ્યા છીએ. ડાલા મથ્થો સાવજ પડે રસ્તે ચાલતો નથી, એ તો પોતાનો ચીલો ચાતરે છે. સાચું જ લખાયું છે કે ચીલે ચીલે ચાલતા કાયર બેલ કપૂત, નિર્મે જે નવા ચીલા તે સિંહ સુરા ને સપૂત. સિંહ જેવા જ નીડર અને રાજસ્થાનના નાનકડા ગામ ચાંપોલીમાં જન્મેલા સુજાનસિંહ શેખાવત પોતાની માતૃભૂમિમાં મંદિરોના રક્ષણ માટે વીરગતિને પામ્યા. ઘણા રાજપૂતોએ અમર બલિદાનો આપ્યા છે, પરંતુ સુજાનસિંહની વાતમાં કંઈક અલગ જ રોચકતા રહેલી છે. મુઘલોના છઠ્ઠા શાસક એટલે ઔરંગઝેબ. તેઓ મુઘલ સમ્રાટ શાહજહાંના ત્રીજા પુત્ર હતા. તે એક એવા શાસક હતા કે જેમને અત્યંત ક્રૂર માનવામાં આવે છે. તેમણે ક્રૂરતાની દરેક હદોને વટાવી દીધી હતી. સત્તા પ્રાપ્તિ માટે પોતાના ભાઈની હત્યા કરી અને પિતાને જેલમાં ધકેલી દીધા હતા. તેમને ભારતીય જનમાનસે તો ક્યારેય સ્વીકાર્યા જ નથી. તેમની ધાર્મિક કટ્ટરતાથી તેમણે ઘણા હિન્દુ મંદિરો તોડી પાડેલા અને લોકો પર ઘણા પ્રતિબંધો પણ મૂકેલા. જાણવા મળ્યું છે કે દિવાળી તથા નવરાત્રિ જેવા તહેવારોની ઉજવણી ઉપર પણ પ્રતિબંધ મુકાયેલો અને સંગીતના સાધનો તો તેમણે ભેગા કરી અને દફનાવી દીધેલા. એવો ક્રૂર શાસક ઔરંગઝેબ અને એમની સત્તા ત્યારે ચાલતી. ઘણા હિન્દુ મંદિરોને તોડી અને પોતાને તે મહાન ગણતો આ ઔરંગઝેબ પોતાના સેનાપતિ તારબ ખાનને હુકમ કરે છે કે ખંડેલાનું મોહન મંદિર તોડી પાડો અને અહીં ધમકી આપવામાં આવી છે કે 100 ગાયોને બલિ માટે તૈયાર રાખો. અને આ વખતે 22 વર્ષનો યુવાન ઠાકોર સુજાનસિંહ શેખાવતની જાન પરણીને પાછી આવે છે. તે રજવાડા તરફ આગળ વધે છે અને રસ્તામાં આ જાનૈયાઓએ વિસામો લીધો છે. એટલામાં કોઈક અજાણ્યા શખ્સે આવીને કહ્યું કે કુલમે હે તો જાન સુજાન ફોજ દેવરે આઈ. થોડીવાર તો કોઈને કંઈ સમજાયું નહીં, પરંતુ સુજાનસિંહે ફરી પૂછ્યું કે ભાઈ, વિગતવાર વાત જણાવો. ત્યારે તેમને માલુમ થયો કે ઔરંગઝેબનું સૈન્ય ખંડેલાનું મોહન મંદિર તોડવા માટે આવી રહ્યું છે અને 100 ગાયોની બલિ માંગી છે.
પરંતુ તેમની સાથેના અન્ય સરદારો આ વાતને સાંભળી ન સાંભળી કરે છે, કારણ કે તેઓનું માનવું છે કે પહેલાં જાનને રજવાડામાં પહોંચી જવા દો, આ તો લગ્ન વિધિમાં વિઘ્ન કહેવાય. પરંતુ સુજાનસિંહની તલવાર તો મ્યાનમાંથી નીકળી ગઈ છે, કારણ કે આગંતુકે કહ્યું કે કોઈ પણ મુઘલની ફોજ સામે ટક્કર લેવા માટે તૈયાર નથી. તેમણે કાશી, વૃંદાવન હજારો મંદિરો તોડી પાડ્યા છે, તેમને રોકવા માટે કોઈ તૈયાર નથી. કે શેખાજીની ધરતી ઉપર રાજપૂતો બચ્યા જ નથી કે શું? અને આ વાત સાંભળતા તો રાજપૂતોનું લોહી ઉકળી ઉઠ્યું. તેમ છતાં તેમની સાથે રહેલા સરદારો સુજાનસિંહને સમજાવે છે કે હજુ તો આપના મીંઢોળ પણ નથી છૂટ્યા. એટલે સુજાનસિંહે કહ્યું કે એ બધું તો હવે મોહન મંદિરે છૂટી જશે અને રાજપૂતો ખંડેલા તરફ જવાની તૈયારી કરો. પણ આ તો લગ્ન વિધિમાં વિઘ્ન કહેવાયો. એટલે સુજાનસિંહ કહે, હું કોઈ વિઘ્નોથી ડરતો નથી. ગૌ, બ્રાહ્મણ અને મંદિરોની રક્ષા માટે આ શરીર કામ આવી જાય તો આનાથી મોટું સૌભાગ્ય શું હોઈ શકે? સુજાનસિંહ ઘોડા પર ચડ્યા અને ખંડેલા તરફ હંકાર્યો. આગળ વરરાજાના પોશાકમાં સુજાનસિંહ અને પાછળ 500 રાજપૂતોનું સૈન્ય છે અને ખંડેલા તરફ પોતાના ઘોડાને હંકાર્યા છે. જેમ ધરમધરાને કાજ ધીંગાણે સુરા ચડે અને મર્દો કેરી લાજ માથા દેવામાં રહે, એવી રીતે સુજાનસિંહના એક પડકારે આ આખું સૈન્ય મારવા અને મરવા તૈયાર થઈ ગયું. આ બાજુ ખંડેલાના નગર નિવાસીઓ ભયભીત થઈ ગયા છે. મોહન મંદિરના પૂજારીએ મંદિરના કમાડ બંધ કર્યા, હાથમાં માળા લઈ અને દુશ્મનોથી બચવા માટે પ્રાર્થના શરૂ કરી. અને આ બાજુ ઘોડે સવારોની ફોજ આવી પહોંચી છે. લોકોને લાગે છે કે આ તો કોઈકની બારાત છે, હમણાં જ જતી રહેશે. પરંતુ એટલામાં તો આ ફોજ મંદિરે આવી પહોંચી, ભગવાનના આશીર્વાદ લીધા. પૂજારીએ પણ સુજાનસિંહને આશીર્વાદ આપ્યા અને સુજાનસિંહે મનોમન નક્કી કર્યું છે કે રાજપૂતો જીવે ત્યાં સુધી તો મંદિર પર આ મુઘલોનો પડછાયો પણ પડવા ના દઉં. અને સુજાનસિંહ મંદિરની આગળ ઊભા રહ્યા છે. એટલામાં તો મુઘલોની 30,000ની સેના ત્યાં આવી પહોંચી અને ઔરંગઝેબ તરફથી આવેલા સેનાપતિ તારબ ખાને આ વરરાજાના વેશમાં ઊભેલા સુજાનસિંહને પૂછ્યું કે આપ કોણ છો? અમારા રસ્તામાંથી હટી જાઓ. એટલે સુજાનસિંહ કહે છે કે આભ ફટે ધરા ઉલટે, કટે બગતરા કોર, તૂટે શિર ધડ તડફડે, ત્યારે તમે આ મંદિરને તોડી શકો.
છતાં પણ તારાબ ખાન કહે છે કે આપની ઉંમર બહુ નાની છે, હજુ એક વખત કહું છું, આપ અમારા રસ્તામાંથી હટી જાઓ. મને ઔરંગઝેબે આ મંદિરનો ધ્વંસ કરવા માટે મોકલેલો છે. પરંતુ સુજાનસિંહ ત્યાંથી એક ડગલું પણ પાછળ હટવા માટે તૈયાર નથી. ત્યારે તારાબ ખાન પૂછે છે કે આપનું નામ શું છે? એટલે આ ઘોડેસવારે જવાબ આપ્યો કે સુજાનસિંહ શેખાવત. એટલે તારાબ ખાન કહે કે હું માત્ર મંદિરનો ચબૂતરો તોડી અને અહીંથી નીકળી જઈશ, માત્ર એક ખૂણો મને તોડવા દો, હું મંદિરને હાથ પણ નહીં લગાવું. પરંતુ સુજાનસિંહે જવાબ આપ્યો કે મંદિરનો ખૂણો તૂટે ને એ પહેલાં તો મારું મસ્તક ધડથી અલગ હોય. અને આ સાંભળી અને હવે મુઘલ સૈન્યએ આક્રમણ કરવાની તૈયારી કરી છે. મુઘલની 30,000ની સેના સામે આ 500 રાજપૂતોએ ખૂબ નિડરતાથી તેમનો સામનો કર્યો. અન્ય રાજપૂતો વીરગતિને પામ્યા અને આ સુજાનસિંહ શેખાવતે તારાબ ખાનની હત્યા કરી નાખી. અને તેમ છતાં કોઈ એક સૈનિકે પાછળથી તેમના પર ઘા કરી અને તેમનું મસ્તક ધડથી અલગ કરી નાખેલું. અહીં ઘમાસાણ યુદ્ધ ચાલે છે અને આ મસ્તક વગરનું ધડ અન્ય બચેલા મુઘલોને કાપતું આગળ વધે છે. આ બાજુ રાતના ચોથા પહોરમાં અન્ય સરદારો અને દાસીઓ સાથે આ ઠકુરાણીને ચાપોલી તરફ લઈ જવા માટે આગળ વધવાનું નક્કી થાય છે. પરંતુ ઠકુરાણી કહે છે કે વરરાજા વગર વધુને ગૃહમાં પ્રવેશ ન કરાવી શકાય, માટે હું પણ ખંડેલા તરફ જવા ઈચ્છું છું. તેમના આદેશથી રથને ખંડેલા તરફ ફેરવાયો અને તેઓ જ્યાં થોડા જ આગળ ચાલે છે એટલામાં સામેથી એક ઘોડેસવાર આવતો દેખાય છે. પરંતુ આ શું? ઘોડી પર માત્ર ધડ છે, મસ્તક નથી. અને આ એક વિજયનું પ્રતીક હતું. નવવધુએ ક્ષણભરમાં રથમાંથી ઉતરી અને એમના તરફ દોટ મૂકી, ઘોડીની લગામ પકડી અને કહ્યું કે મારા નાથ, તમે કેટલા ભોળા છો, તમે મસ્તક તો રણભૂમિમાં જ ભૂલીને આવ્યા. આ સંબોધન સાંભળી અને રાજપૂતનું શરીર શાંત થયું અને ઠકુરાણી તેમના શરીરને ખોળામાં લઈ અને ચિતા પર ચડી ગયા. અને ખંડેલામાં આ સુજાનસિંહ શેખાવતની છત્રી એમના આ અપ્રતિમ સાહસને ઉજાગર કરતી હજુય એમ જ અણનમ ઊભી છે અને એમની નજીક જ આ ઠકુરાણીની છત્રી પણ આવેલી છે. સુજાનસિંહની બહાદુરીને સો સો સલામ અને પતિવ્રતા ઠકુરાણીને સત સત નમસ્કાર.